15 ડિસેમ્બર આપણી રનિંગ એક્ઝામ ચાલુ થશે કે નહીં, શું તમને ખબર છે? આપણા પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન કોણ છે? ચાલો આવો જાણીએ વિડીયોમાં. સૌથી પહેલા બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? મારું નામ રાહુલ પ્રજાપતિ છે. પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન કોણ છે? શ્રીમતી નિર્જલા ગોટરુ. જો મેડમ છે, મેડમનું કામ બહુ સારું છે, બહુ સ્ટ્રિક્ટ છે એનું કામ, તો જરાક પણ કોઈ વસ્તુ ચાલવા દેતા નથી. હવે 15 ડિસેમ્બરે જે આપણી રનિંગ એક્ઝામ ચાલુ થવાની હતી, ચાલુ થશે કે નહીં? મેડમના એવોર્ડ પણ જોયા છે, મેડમનું કામ પણ જોઈ લીધું છે, રિસર્ચ કર્યું છે, એના ઉપર પૂરેપૂરું બધું વાંચ્યું છે, પછી અમે વિડીયો બનાવી છીએ. કેમ કે 100% જે વસ્તુ અમને ખબર પડે છે એની ઉપર જ અમે વિડીયો બનાવીએ છીએ, બાકી એમને ડાયરેક્ટ વિડીયો બનાવતા નથી. જો કોઈ પણ વસ્તુની તમારે ક્વેરી હોય, પોલીસ ભરતી રનિંગ લગતાની કોઈ પણ વસ્તુની ક્વેરી હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો. પોલીસ ભરતી લઈને તમારે અપડેટ રહેવું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને બેલ આઇકન જરૂર દબાવજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી વિડીયો તમને પહેલા પહોંચી જાય, બાકી બધા અધરને પહોંચશે. હવે આપણે સમજશું કે 15 ડિસેમ્બરે જે એક્ઝામ ચાલુ થવાની છે, થશે કે નહીં. હવે હું પર્સનલી એવું કહું છું કે તમારી એક્ઝામ ચાલુ થઈ જશે તો એક્ઝામમાં ફોકસ કરજો, રનિંગમાં ફોકસ કરવાનું છે. જે 1600 મીટર ને 5 કિલોમીટરની રનિંગ છે, લેડીઝ ઉમેદવાર, જેન્ટ્સ ઉમેદવાર, એ બંનેને જેટલા પણ ઉમેદવારો છે આપણી ફેમિલી યુટ્યુબ ફેમિલીમાં, એ લોકોને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને રનિંગમાં વધારે ફોકસ કરજો. જો રનિંગમાં તમે પાસ થઈ ગયા પછી તમારે થોડું વાંચવાનું પણ ચાલુ કરવું. અત્યારે વાંચવાનું ચાલુ રાખવાનું છે, પણ વધારે પછી ચાલુ કરવાનું છે, જેથી તમારે રનિંગમાં વધારે ફોકસ આપવાનું છે. અને હવે આપણી પાસે 15 દિવસ બાકી છે, તો 15 દિવસમાં શું કરવું જોઈએ? જો 15 દિવસમાં તો તમારી રનિંગ ઇમ્પ્રૂવ નથી થતી, રનિંગ ઇમ્પ્રૂવ ન થતી હોય તો નીચે કમેન્ટ જરૂર કરો. આ ઇન્સ્ટાગ્રામ છે, તમારે વેટ લોસ કરવો છે, ફેટ લોસ કરવો છે, વેટ ગેઇન કરવો છે, કોઈ પણ વસ્તુની ક્વેરી હોય, ડાયટ જોતી છે, હેલ્થ ઇસ્યુ છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો. એમાં હું તમને free of cost diet plan બનાવી આપીશ. કોઈ પણ વસ્તુની આપણે વાત કરવી હોય તો ત્યાં સવાલ પૂછો, હું તમને જવાબ આપી દઈશ. આ વિડીયો તમે જોઈ શક્યા હશો, જે મેં તમને એમાં કમેન્ટના જવાબ આપ્યા હતા એ તમને ખબર જ પડી ગઈ છે. અને એમાં જે નવી કમેન્ટો આવી છે, મેં કીધું હતું તમને કે જે એમાં નવી કમેન્ટ આવે એને આપણે જવાબ દઈશું. તો આજે આપણે એ કમેન્ટના જવાબ દેવા જઈ રહ્યા છીએ. જેટલી કમેન્ટ આવેલી છે એ કમેન્ટના આપણે જવાબ દઈશું. જો તમારે પણ કોઈ પણ જાતનું ક્વેરી હોય ને પૂછવું હોય તો નીચે જરૂર કમેન્ટ કરો, જેથી અમે પણ જવાબ દઈ શકીએ. હવે તમને ખબર પડી ગઈ છે કે આપણે ડિસેમ્બર એક્ઝામ ચાલુ થશે કે નહીં. હવે તમને ખબર જ છે કે નવા ચેરમેન કોણ છે, તમને અપડેટ મળી જ ગઈ છે. હવે આપણે એક્ઝામ માટે ફોકસ કરવાનું છે, રનિંગ માટે, કે રનિંગ આપણે પાસ કરી ચૂક્યા જઈએ. કોઈ પણ વસ્તુ થાય, રનિંગમાં આપણે પાસ થવાનું છે. આપણી જેટલી યુટ્યુબ ફેમિલી છે, જરૂરથી મોટિવેશન કરો બધાને.
અને જે સુરતમાં રહે છે એ લોકોને જો રનિંગ અત્યારે ન થતી હોય તો જરૂર મને કોન્ટેક્ટ કરો, હું રનિંગ તમને કરાવીશ. રનિંગ તમારી પૂરી ન થતી હોય તો આપણે જોશું કઈ રીતના તમારે મિસ્ટેક આવે છે. પ્રિન્ટ મારવાનું ચાલુ રાખજો. રનિંગ રિલેટેડ મેં કેટલા વિડીયો મેં અપલોડ કરી ચૂક્યો છું, એમાં જાઓ અંદર, તમે ચેનલની વિઝિટ કરો અને ચેનલની અંદર જઈને બધા વિડીયો જુઓ, તમને ખબર પડી જશે કે તમારામાં મિસ્ટેક શું છે. જો તમારામાં જ મિસ્ટેક હશે તો રનિંગ નથી થવાની. આવી જ રીતના દોસ્તો, તમારે તમારા મગજને, શેતાન છે એને થોડો તમારા મગજને સમજાવવાનું છે, તમારા શરીરને તમારે સમજાવવાનું છે અને તમારે જ રનિંગ કરવાની છે, તો જ રનિંગ થવાની છે. હવે ન્યૂઝની તો તમને ખબર પડી ગઈ. હવે આપણે કમેન્ટના જવાબ દઈશું કે જે વિડીયોમાં આપણે કમેન્ટ આવી છે એના આપણે જવાબ દઈશું.
સર, શૈલેષ વરુણનો કમેન્ટ છે કે મારા રનિંગ 35 મિનિટમાં થાય છે, તો હું એના માટે ટાઈમ કમ કરવા માટે સવારે સાંજે બંને ટાઈમ રનિંગ કરું કે પછી એક જ ટાઈમ?
બંને ટાઈમ રનિંગ તમે કરી શકો છો. જો તમે બંને ટાઈમ રનિંગ કરતા હોય તો તમારી એનર્જી સોર્સ વધારવા માટે તમે અત્યારે ફ્રૂટનું જ્યુસ પણ પી શકો છો, ઓરેન્જનું જ્યુસ પી શકો છો અને એ ન લેવું હોય તો એક લીમસી ટેબ્લેટ કરીને આવે છે, વિટામિન સી કરીને, એની કાંઈક 22થી 23 રૂપિયા કિંમત છે ને 15 ટેબ્લેટ આવે છે. એ તમે અડધો ભાગ સવારે ને અડધો ભાગ સાંજે કરી લઈ શકો છો. રનિંગ વચ્ચે લઈ શકો કે રનિંગ પહેલા લઈ શકો છો, જે તમારું ગળું નહીં સુકાવા દે અને એનર્જી સોર્સ વધતો રહે. અને પ્લસ એક બ્લેક કોફી પીને તમે જઈ શકો છો દૂધ વગરની, તો તમારું રનિંગ પણ ઇમ્પ્રુવ થઈ જશે ને બે ટાઈમ રનિંગ કરવી બહુ જરૂરી છે, કોઈ વાંધો નહીં, કરી શકો છો.
સર, મહેરબાન ભરવાડનું કમેન્ટ છે કે દરરોજ રનિંગ કરવાનું કે પછી એક દિવસ છોડીને એક દિવસ?
રોજે રનિંગ કરો તો વધારે સારું છે. તમને વધારે પગ દુખતા હોય, શિન પેન થતું હોય તો તમે આખા અઠવાડિયામાં એક દિવસ તમે રેસ્ટ લઈ શકો છો, બાકી વધારે રેસ્ટ લેવાની જરૂર નથી. અને રેસ્ટ વધારે પડતો લેવો નહીં, કેમ કે આપણું એક્ઝામ આવી ચૂકી છે. અને તમે આગળ જે વિડીયોમાં તમે ન્યૂઝ સાંભળ્યા હોય તો ન્યૂઝમાં તમને ખબર પડી ગઈ છે કે મેડમ બહુ કડક છે. હવે આપણી એક્ઝામ પાક્કી છે, ફાઇનલ છે ને આવવાની જ છે, 100% આવવાની છે. તો આપણે એક્ઝામ ફોકસ કરવા માટે તમારે રનિંગ ફોકસ કરવી હોય તો તમારે એ વસ્તુ તો કરવી જ પડશે. તો તમે રનિંગ પ્રોપર રનિંગ કરો અને આખો દિવસમાં એક વખત તો રનિંગ કરવી જરૂરી છે અને અઠવાડિયામાં બધા દિવસ રનિંગ કરવી જરૂરી છે.
રજીતનું કમેન્ટ છે કે પોલીસ કોન્સ્ટેબલનું એડમિટ કાર્ડ ક્યારે ડાઉનલોડ થશે?
તો એમાં એવું છે કે તમારું જ્યારે ગ્રાઉન્ડની તારીખ આવશે, મતલબ મારે જો વિચારો તમે કે આપણું જો ચેનલને બેલ આઇકન જરૂર દબાવજો, નોટિફિકેશન ઓન કરજો. અને પ્લસ બીજું હું તમને એ કહું છું કે તમારે એક જ વસ્તુ કરવાની છે, 15 ડિસેમ્બર છે એની પહેલા જો આપણું 15 ડિસેમ્બરની તારીખ બહાર પડી જશે તો એની પહેલા એક જ અઠવાડિયા પહેલા તમારું આવી જશે કોલ લેટર અને એ તમારે ડાઉનલોડ કરવાની છે ઓજસ ફાઇલમાં, ઓજસ વેબસાઇટમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો.
સર, જયેશ પ્રજાપતિનો કમેન્ટ છે કે બોડી ગેઇન કરવું હોય તો શું કરવું?
બોડી ગેઇન કરવું હોય તો શું કરવું? હાઈ કેલરી ફૂડ ઉપર ધ્યાન રાખવું પડશે, જે નેચરલી ફૂડ સોર્સ છે. એવું નથી કે હાઈ કેલરી તમારે ખાવાનું કીધું તો તમે બર્ગર, પીઝા, કોલ્ડ ડ્રિંક, તમે કોઈ પણ વસ્તુ પેટમાં નાખ્યા જ જાઓ છો એવી રીતના નથી કરવાનું. કોઈ એવી કન્ઝ્યુમ વસ્તુ કરવાની છે કે તમારું હાઈ કાર્બ ક્વોલિટી ફેટ હોય, પ્રોટીન હોય, જે તમારું મસલ બિલ્ડમાં ધ્યાન આપે અને ગેન થવું હોય તો સારું ગેન થાય, કોઈ જગ્યાએથી ફેટ લોસ વધારે ફેટ વધી ન જાય, એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે.
સર, રાજેન્દ્રસિંહનો કમેન્ટ છે કે તમે બહુ હેલ્પ કરો છો અમારી.
Thank you so much support કરવા માટે તમને પણ thank you so much. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને આવી જ રીતના હું વિડીયો તમારા માટે બનાવતો રહીશ.
સર, પૃથ્વી ચૌહાણનો કમેન્ટ છે કે મારા ગામમાં 400 મીટરનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્યાં 3થી 4 રાઉન્ડમાં મારા શ્વાસ ફૂલાઈ જાય છે, તો હું શું કરું?
એમાં શ્વાસ તમારો ફૂલાઈ જતો હોય 3થી 4 રાઉન્ડમાં તો તમે પહેલા લોંગ રનિંગ ઉપર ફોકસ કરો, પ્રાણાયામ, કપાલભાતી અને બીટરૂટનું જ્યુસ ચાલુ કરો, જેનાથી બહુ ફરક પડે છે. અને બીટરૂટનું જ્યુસ મારા ક્લાયન્ટ જેટલા છે, ક્લાયન્ટ નહીં પણ મારા જેટલા ઉમેદવારો છે, જેટલાને હું રનિંગ કરાવું છું, અત્યારે પણ પર્સનલી રનિંગ કરાવું છું કે જીમમાં વર્કઆઉટ કરાવું છું, એને એનર્જી સોર્સ માટે અને શ્વાસ ચડવા માટે એ પણ હું કરાવું છું. અને જીમમાં જો હું વર્કઆઉટ કરાવું છું તો મેં 3 છોકરાનું તો મેં પર્સનલી શ્વાસ ચડતો બંધ કરાવ્યો છે. હું ડમ્બલથી કે ગમે એનાથી એક્સરસાઇઝ કરાવું છું તો એ લોકોનો શ્વાસ ચડી જાય છે, શ્વાસ હાંફવા મળે છે, એ રીતના કરવા મળે છે. તો પહેલા તમે શ્વાસ લેતા શીખો. તમે દોડો છો તો નાકથી શ્વાસ લ્યો. મને ખબર છે તમને એમ થતું છે કે આને તો ખાલી બોલતા જ આવડે છે, પણ હું પર્સનલી આમાંથી બહાર નીકળ્યો છું અને બધાને બહાર કાઢું છું. તમારે નાકથી શ્વાસ લેવાનો છે, 2 થી 3 સેકન્ડ રોકવાનો છે મોંમાં, પછી ધીરે ધીરે બહાર કાઢવાનો, એમાં તમારા સ્ટેપ પણ ખુલી જશે અને તમે લોંગ રનિંગ ઉપર ધ્યાન આપો, જમ્પિંગ મારવાના ધ્યાન ચાલુ કરો, જમ્પિંગ ચાલુ કરો. આ બધી વસ્તુ બહુ મહત્વની છે, તો જ તમારું રનિંગ પણ પૂરું થશે.
સર, લધવાના યાનાનો કોમેન્ટ છે કે મારા 1600 મીટરનું રનિંગ 11.5 મિનિટમાં થાય છે, અને ટાઈમિંગ કેવી રીતે કમ કરું?
1600 મીટરનું રનિંગ 11.5 મિનિટમાં થાય છે. હવે તમારે તો જો લોંગ રનિંગ ઉપર વધારે ફોકસ કરવાનું છે. અને મેં તમને આ વિડીયોમાં તમારી કમેન્ટ આવી છે, મેં એમાં સમજાવેલું છે કે બેગ બાંધો, ભલે મહિલા છે કે જેન્ટ્સ છે, ગમે તે હોય, ઉમેદવારો ગમે તે હોય, એક વખત તમે બેગ બાંધીને વર્કઆઉટ કરો, રનિંગ તમારી પૂરી થઈ જશે. અને રનિંગ પૂરી કરવા માટે લોંગ રનિંગ ઉપર વધારે ફોકસ કરો. અને શનિ રવિવારે તમારે હંમેશા ટેસ્ટ રાખવાની છે, જે તમારી ટેસ્ટ હશે પોતાની. 8 મિનિટનો ટાઈમ ગોઠવો કે 8.5 મિનિટનો ટાઈમ ગોઠવો, એ રીતના તમે રનિંગ કરશો તો તમારી રનિંગ પૂરી થઈ જશે.
સર, પૃથ્વી ચૌહાણનો કોમેન્ટ છે કે અમારે ત્યાં હું તપાસ કર્યો તો મને વિટામિન સીની ગોળી નહીં મળતી, બધા કહે કે વિટામિન ઈ નહીં આવે.
વિટામિન ઈ, વિટામિન ઇવિયન આવે અને વિટામિન ઈ છે ને તમારી સ્કિન માટેનું હોય સ્પેશિયલ અને વાળ માટે, હેર માટે હોય છે. હવે વિટામિન સી ની તમે મેડિકલમાં શોપમાં જશો તો તમને મળી જશે અને મેં તમને વિડીયોમાં બતાવી દીધી છે, મેં સ્ક્રીનશોટ પણ મેકેલો છે, સ્ક્રીનશોટ તમે બતાવો અને ઓનલાઈન સર્ચ મારો વિટામિન સી અને એને દેખાડો કે જો ભાઈ આ છે વસ્તુ. અને તમે ગામડામાં રહેતા હોય, ગામમાં રહેતા હોય તો તમે એવું લાગે તો આજુબાજુની સિટીમાં જઈને લઈ શકો છો અને મળે છે, નકર તમે ઓનલાઈન મંગાવી શકો છો, ફ્લિપકાર્ટમાંથી મંગાવી શકો, નકર તમે પછી એમેઝોનમાંથી પણ મંગાવી શકો છો, એમાં તમને મળી જશે. અને વિટામિન સીની ગોળી આવે છે.
સર, કિંજલનું કોમેન્ટ છે કે હું રનિંગ એપમાંથી 400 મીટર માપીને દોડું તો ચાલે?
હા, ચાલે, કોઈ વાંધો નહીં. એમાં રનિંગ એપમાં તમે તો સમજવાનું કે તમારી 1600 મીટરની રનિંગ પૂરી કરવા માટે તમારે એમાં 2 કિલોમીટર બતાવે તો તમારે 1600 મીટર માનવાનું, કેમ કે રનિંગ એપ એવી છે કે ક્યારેક સાચું બતાવે છે, ક્યારેક સાચું નથી બતાવતું. તો એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની. અને સ્ટેપર કરીને એપ્લિકેશન આવે છે, એ તમે ડાઉનલોડ સ્ટેપર લખશો તમે એટલે તમને કેટલી બધી એપ્લિકેશન આવે, એમાંથી જે સારા મિલિયનમાં કોઈએ યુઝ કરેલી હોય એ તમે ડાઉનલોડ કરી શકો છો, એનાથી તમને ફરક પડશે.
સર, અંકિત મેસવાણીયાનો કોમેન્ટ છે કે તમે રનિંગ ઉપર અને વોર્મઅપ ઉપર બે અલગ અલગ વિડીયો બનાવો.
રનિંગ ઉપર ને વોર્મઅપ ઉપર કોઈ વાંધો નહીં. આના પછીના વિડીયો એની ઉપર પણ આવી જશે કે વોર્મઅપ કઈ રીતના કરવું, એના પછી રનિંગ કઈ રીતના કરવું અને રનિંગ પછી સ્ટ્રેચિંગ કઈ રીતના કરવું અને વર્કઆઉટ કઈ રીતના કરવો કે જે આપણી ચેસ્ટ પણ બ્રોડ થઈ શકે છે. મહિલાઓ માટે લેગ થાય, એનું ફેટ હોય તો ફેટ ઓછું થાય, બેલી ફેટ ઓછું થશે, એના માટે આપણે જરૂર વિડીયો બનાવશું.
સર, હિરેનનો કોમેન્ટ છે કે રનિંગ એક્ઝામ ક્યારેથી સ્ટાર્ટ થવાની?
રનિંગ એક્ઝામ તમને આ વિડીયોમાં તમે જુઓ છો એમાં તમને ખબર પડી ગઈ છે કે આપણા ચેરમેન બદલી ગયા છે, તો 15 ડિસેમ્બર તો તમારે ફાઇનલ રાખવાની જ છે. 10થી 15 ડિસેમ્બરમાં ગમે ત્યારે ચાલુ થઈ જશે. અને આપણું બેલ આઇકન નોટિફિકેશન જરૂર ઓન કરજો, જેથી તમને પહેલા સમાચાર મળી જાય.
સર, ચૌહાણ બિનલબેનનું કોમેન્ટ છે, મારો ની પેન થાય છે.
ની પેન થાય છે, ની પેન થાય છે, એના બહુ બધી કમેન્ટ આવી છે. લાઈવમાં પણ બહુ બધી કમેન્ટો હતી કે ની પેન થાય છે. હવે ની પેન માટે તો મેં તમને કીધું કે તમારામાં કેલ્શિયમ ઘટતું હોય. હવે આપણો મગજ આપણને બધું સમજાઈ દે છે, પણ કેલ્શિયમ ઘટતું હશે તો આપણે જ સમજવાનું છે કે શેનાથી આપણું કેલ્શિયમ ઓછું થઈ શકે છે, વધારે થઈ શકે છે, જેનાથી આપણે કેલ્શિયમ લઈ શકીએ છીએ. તો જો કેલ્શિયમની ટેબ્લેટ પણ આવે છે, મેં તમને વિડીયોમાં બતાવી દીધી છે અને અત્યારે પણ અહીંયા હું ફોટો મૂકી દઉં છું કે તમે આ કેલ્શિયમની ટેબ્લેટ તમે લઈ શકો છો, કોઈ વાંધો નથી. અને જો વિશ્વાસ ના હોય તો તમે તમારી ફેમિલી ડૉક્ટરને બતાવીને પણ લઈ શકો છો. એને કહેવાનું કે મને આ રીતના થાય છે, ની પેન થાય છે, અવાજ આવે છે અને વધારે પડતું દુખે છે, તો મારું કેલ્શિયમને લેવું જરૂરી છે. અને તમે એક સરસોના તેલનું માલિશ કરવાનું ચાલુ રાખો, બરફથી માલિશ કરવું નહીં. બરફથી માલિશ ક્યારે કરાય? તમને મૂંઢ ઘા વાગ્યો હોય અને સોજા ચડી ગયા હોય તો એ તમે કરી શકો છો. લીલું પડી ગયું હોય આપણું શરીર તો એ તમે કરી શકો છો, એનો ફાયદો છે. બાકી બરફનું જે પણ કહેતા હોય એ લોકોનું હું તો એમ કહું છું કે ના માનો તો વધારે સારું છે, કેમ કે મારો પર્સનલ ઓપિનિયન તમને બતાવું છું કે મેં ક્યારેય બરફથી મસાજ કર્યો નથી. હું કરું છું તો આનાથી કરું છું. આઈસ બાફ તમે લઈ શકો છો, બરફથી મસાજ નથી કરવાનો. આઈસ બાફ કઈ રીતના લેવો જોઈએ? આઈસ બાફ તમારી બોડી રિકવર કરે છે, પૂરી બોડી રિકવર કરશે. પાણી લેવાનું છે, એમાં બરફ નાખી દેવાનો, એમાં તમારે બેસી જવાનું છે. એટલે તમે એ ઠંડીમાં તમે બેસશો, 10 સેકન્ડથી ચાલુ કરો, 20 સેકન્ડથી ચાલો, કમસે કમ 30થી 40 સેકન્ડ બેસશો એટલે તમારું બોડી રિકવર થઈ જશે.
સુખ ધાબેનું કોમેન્ટ છે કે હું રાત્રે નાઇટમાં રનિંગ કરવા જાઉં તો એ ઉપયોગ છે કે નહીં?
જરૂર, સવારે ટાઈમ ન મળતો રાતે રનિંગ કરી શકો છો અને એ ઉપયોગી છે. અને રનિંગથી મતલબ છે આપણે આપણી બોડીથી મતલબ, આપણી બોડીને કોઈ પણ વસ્તુ ખબર નથી. તમારી બોડીને ખબર છે તમે શું ખાવ છો? કદાચ આમાં કેટલા બધા પણ એવા હશે, તમારી આજુબાજુમાં પણ કેટલા બધા એવા હશે, બીડી સિગરેટ બધું પીતા હશે. શરીરને થોડી ખબર છે કે મારામાં જાય છે, મને નુકસાન થાય છે કે આને હું ના પાડું.
એને નથી ખબર, આપણને ખબર છે નુકસાન થાય છે તો નથી કરવાનું. એટલે શરીરને કોઈ વસ્તુની ખબર નથી. તમે સવારે રનિંગ કરો, બપોરે કરો કે સાંજે કરો, રનિંગ કરવી મહત્વની છે.
સર, રાધિકાનો કોમેન્ટ છે કે મારો બહુ જલ્દી લેગ રિકવર થતું નહીં, લેગ પેન.
એના માટે તમારા લેગ મસલ તમારે મજબૂત કરવા જરૂરી છે. એના માટે હું વર્ક વિડીયો બનાવી શકો છું, વિડીયો તમે જોઈ શકો છો.
સોનલ પરમારનો કોમેન્ટ છે કે સર, રનિંગ કરતા વખતે પેટમાં બહુ દુખે.
રનિંગ કરતી વખતે પેટમાં દુખે છે તો તમારે પાણી ઓછું પીને જવાનું છે અને તમારે પેટનો વર્કઆઉટ કરી જવો જોઈએ. મેં આપણી ચેનલની વિઝિટ કરો અને પેટનો વર્કઆઉટ જરૂર કરો, જેનાથી પેટના મસલ મજબૂત થશે તો તમારું પેટની ચરબી હલશે નહીં જ્યારે રનિંગ કરો છો તો, એટલે તમારું ઓટોમેટિક પેટમાં દુખવાનું બંધ થઈ જશે.
સર, અંકિત મેસવાણીનો કોમેન્ટ છે કે મારો 5 કિલોમીટર રનિંગ 25 મિનિટમાં થતું જ નહીં.
5 કિલોમીટર રનિંગ 25 મિનિટમાં નથી થતું તો કેટલી મિનિટમાં થાય છે એ તમે પૂછો તો એની ઉપર અમને ખબર પડે. અને પ્લસ બીજી વસ્તુ, તમે લોંગ રનિંગ ઉપર ફોકસ કરો. લોંગ રનિંગ ઉપર ફોકસ કરશો એટલે ઓટોમેટિક તમારું રનિંગ ઇમ્પ્રૂવ થશે. લોંગ રનિંગ કરવી બહુ જરૂરી છે. ભલે તમે 5 રાઉન્ડ મારો છો તો એના પછી છઠ્ઠો રાઉન્ડ તમારો ન લાગતો હોય તો પરાણે મારવાનો છે. એક દિવસ છઠ્ઠા રાઉન્ડ પર પૂગો, એના પછી 6.5, એના પછી 7, એવી રીતના 3-4 દિવસમાં તમે 13 રાઉન્ડે પહોંચી જાઓ. પછી તમારે રનિંગનો ટાઈમ જોવાનો છે કે રનિંગ આપણા કેટલા ટાઈમે પૂરું થાય છે, અને રનિંગ આપણું પૂરું થઈ જશે, ટેન્શન લેવું નહીં.
સ્વામીદાસ પરમારનો કોમેન્ટ છે કે સર, તમે બહુ સરસ મોટિવેશનલ વિડીયો બનાવો છો, બહુ સરસ ઇન્ફોર્મેશન આપો છો.
Thank you so much. બસ આવી જ રીતના તમારે સપોર્ટ કરતો રહેવાનો છે અને આપણે આવી રીતના વિડીયો બનાવતા રહીશું. શેર જરૂર કરવાનો છે, જેથી આપણી જેવા ઉમેદવારો જેટલા મિડલ ક્લાસ છે એ લોકો એકેડમીમાં નથી જઈ શકતા, એ લોકોને બહુ ફાયદો પડે. વિડીયોમાં કરી હતી એ બધી કમેન્ટ તમને મળી ગઈ છે, જવાબ મળી ગયા છે તમને. હવે તમારે કોઈ પણ ક્વેરી છે, કોઈ પણ પૂછવું છે, નીચે કમેન્ટ જરૂર કરો. આના પછી જે આપણે વિડીયો બનાવશું એ આપણે એમાં કમેન્ટનો જવાબ જરૂર દઈશું. અને આવી જ રીતના આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ગુજરાતી હેલ્થ એન્ડ ફિટનેસ 31ને શેર વધારે કરો, જેથી ઉમેદવારોને ફરક પડે, ઉમેદવારોને સારું લાગે, ઉમેદવારોને એકેડમીમાં જે લોકો જઈ નથી શકતા, આપણી જે મિડલ ક્લાસ છે એ લોકોને સારું પડે. જો હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી રામ.